ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી ના સ્મૃતિ દિવસ નિમિત્તે માંડવી નગરના ચાર શક્તિ કેન્દ્ર અનુક્રમે હાઈસ્કૂલ અંબાજી મંદિર તેમજ તાપી શક્તિ કેન્દ્રના સુભાષ ચોક ખાતે આવેલ

નગર ભાજપ કાર્યાલય તેમજ મહામંત્રી શુક્લની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો જેમાં આ કાર્યક્રમના ઇન્ચાર્જ મહામંત્રી શ્રી પ્રિતેશભાઈ રાવળ તેમજ સંગઠનના પદાધિકારીઓ ચૂંટાયેલા સભ્યો મોરચાના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ અને શક્તિ કેન્દ્રના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ માંડવી સુરત આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક ધન્યવાદ